નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે આવ્યા છીએ અને આપણે એવા એક ખેડૂત મિત્રએ જે સાઈ કંપનીની ત્રિપલ સેવન વેરાયટી જે વાવેતર કરી છે એના વિશે આપણે અનુભવ જાણશું. અ, નમસ્કાર, શું નામ તમારું આપણે?
મારું નામ રવજીભાઈ.
રવજીભાઈ, બરોબર. તો રવજીભાઈ, આ તમે અ, સાઈ ત્રિપલ સેવન વેરાયટી કેટલા પેકેટ વાવેતર કર્યા હતા?
સાહેબ, આપણે ત્રણ એકરમાં અ, આઠ પેકેટ વાવેતર કર્યું હતું.
બરોબર. અને પછી આઠ પેકેટ તમે આ આઠ પેકેટ જેવા વાવેતર કર્યા, બરોબર. અત્યારે કપાસની કન્ડિશન તમને શું લાગી? ભલે મતલબ કે કેવા ઝીંડવા લાગ્યા, કેવો એનો ગ્રોથ છે, સામે એની અ, મતલબ કે કઈ રીતની શાખાઓ લાગી, કેવું લાગ્યું તમને?
હા સાહેબ, આ આપણે સાઈઝ સિત્તોતેર સાતસો સિત્તોતેર આ વાવેતર કર્યું પાછળ ચૂસીઓ પણ એમાં ઓછો આવે છે.
બરોબર.
પછી એની આ ઝીંડવાની જે એક એક ડાળમાં ચાર પાંચ પાંચ લાગે છે અને સરસ આમની ગણતરી ડેલીની પણ સારી હોય છે, સિત્તેર એંસી સિત્તેર એંસી જેવા લાગી જાય છે અને ચૂસીઓ પણ ઓછો આવે છે.
બરોબર. હમ. અને અત્યાર સુધીમાં કપાસને કેટલા દિવસ થયા છે આજની તારીખ સુધીમાં?
આ કપાસને થયા છે એંસી દિવસ.
એંસી દિવસ થઈ ગયા છે, બરોબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો એંસી દિવસની અંદર કપાસનો ગ્રોથ, હાઇટ બધી રીતે સારામાં સારો જોવા મળે છે. અને અત્યાર સુધી ઝીંડવા કેટલા લાગ્યા છે અંદાજિત આમ ઝાડ દીઠ?
ઝાડ દીઠ સાહેબ સિત્તેર સિત્તેર એંસી સિત્તેર એંસી લાગી ગયા છે.
બરોબર, ઓકે, ધન્યવાદ.